Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
પેરેગ્રાફમાં પેલો પ્રારંભિક ફકરો, બીજો મધ્ય ફકરો, ત્રીજો કયો ફકરો હોય? અંતિમ ફકરો હોય છે. બરાબર ભાઈ, હવે અવાજ આવે છે ને? તે અગાઉથી થયેલા પ્રત્યે કે વાતચીતનો પૂરો પાડે. જ્યારે તમે લેટર લખો ને ત્યારે આ દેખાડે શું કે ભાઈ માની લો કે આની પહેલા તમે લેટર લખ્યો, મેં તમને લોકોને લેટર લખ્યો હતો કે ભાઈ ચા માટે તમારે કઈ ઓર્ડર દેવો હોય તો, પણ તમારામાંથી કોઈનો ઓર્ડર આવ્યો નહીં, તો હું તમને ફરીવાર પત્ર લખીશ. જ્યારે ફરીવાર પત્ર લખીશ ત્યારે અગાઉથી હું લખીશ કે આની પહેલા તારીખ 30/9/2015 ના રોજ આપને અમારી વિવિધ પ્રોડક્ટ્સ દેખાડતો અથવા તો વિવિધ પ્રોડક્ટની માહિતી આપતો એક પત્ર લખવામાં આવેલ હતો, અથવા તો પત્ર લખનારનો સામાન્ય પરિચય પૂરો પાડે છે. સામાન્ય પરિચયમાં શું હોય કે અમારી પેઢી છેલ્લા 10 વર્ષથી આ વિસ્તારમાં કે આ વસ્તુઓનો શું કરે છે? બિઝનેસ કરે છે, ધંધો કરે છે. બરાબર ભાઈ, હવે અવાજ આવે છે ને? શું કીધું છે? મધ્ય ફકરો. બરાબર. પત્રના વિષય અંગેની વ્યવસ્થિતપણે વાત કરો. તમે જે પત્ર શેની માટે લખો છો ને એ ક્યાં લખવાનું, એ બધી માહિતી મધ્ય ફકરા લખવાની. કયો ભાગ? મધ્ય ફકરો. પત્ર મેળવનારને સંપૂર્ણ વિસ્તૃત જાણકારી પહોંચાડવી હોય તો આ પત્રના મધ્ય ભાગમાં એક કરતા વધારે ફકરા પાડી શકાય છે અને મુદ્દાસરમાં લખી શકાય છે. તમારે વધારે માહિતી આવે, ત્રણ પેરેગ્રાફમાં વાત પતે એમ છે નહીં, તો પેલો ફકરો તો જેમ કીધું એમ લખવાનો. બીજો ફકરો તમને એમ લાગે કે હજી વધારે માહિતી દેવી છે તો બીજો, ત્રીજો, ચોથો એમ ફકરા પાડી શકો છો, તો મુદ્દાસર લખી શકો છો. પત્ર વાચકને માહિતી મળે, તેની રસ જળવાઈ રહે એ રીતે લખવાનું. બરાબર. એવા ઉપાય આ વિભાગમાં થાય. ઉપાય મીન્સ કે ભાઈ સામેવાળાનું ધ્યાન કઈ રીતે રાખવું, પત્રમાં કઈ રીતે આપણે જોશે, અથવા તો પત્ર જે છે એ કઈ રીતે કહેવાય ને, એને પત્ર કોઈ પણ પ્રકારે ખોટો લાગવો જોઈએ. ખોટો ઇન the sense કે એમ કે ભાઈ હવે પછી વાંચશું, આ વાંચવો નથી અત્યારે, એવું એને લાગવું જોઈએ નહીં. બરાબર. હવે શું હોય છે? ડાયરેક્ટ અંતિમ ફકરો. અંતિમ ફકરામાં શું હોય છે?
કે ભાઈ આ પત્રના ત્રીજા ફકરાનો સમાપન ફકરો પણ કહી શકાય. આ ફકરામાં પત્ર લેખક પત્ર વાચક પાસેથી શું અપેક્ષા રાખે છે એ સ્પષ્ટપણે જણાવે છે. છેડે મેં કીધું હતું ને કે આપના તરફથી જલ્દી ઓર્ડર મળશે તેવી આશા સહ. એટલે મારી ઇન્ટેન્શન શું છે એ મેં કહી દીધું, પણ કયા ફકરામાં કીધું મેં? અંતિમ ફકરામાં કીધું, બરાબર? એટલે અંતિમ ફકરામાં આ બાબતો આવે, બરાબર? તમે લોકો અત્યારે મારા ગ્રાહક છો નહીં, તમે મારા કેવા ગ્રાહક છો? સંભવિત, કે in may be in future આ લોકો મને શું આપશે? ઓર્ડર આપશે. પણ હું તમને સારામાં સારી રીતે લેટર લખું તો તમે મારા સંભવિત ગ્રાહકમાંથી કેવા ગ્રાહક બની જશો? વાસ્તવિક ગ્રાહક બની જશો, બરાબર? કે અંગ્રેજીમાં થતા પત્ર વ્યવહારમાં અંતિમ ફકરામાં શુભેચ્છા દર્શક સમાચાર અને નીચે મુજબ અંગ્રેજીમાં આવી રીતે લખી શકાય. આપણે આ જ જોવાનું છે. થેન્કિંગ you, આપનો આભાર એમ લખાય, thank you આમ લખાય, આવી રીતે ન લખાય. Awaiting an early reply from you, તમારા તરફથી જલ્દી પ્રતિસાદ મળશે કે જલ્દી ઉત્તર મળશે એવી આશા સહ, આપણે ગુજરાતીમાં આમ લખાય, બરાબર? We waited an earlier reply from you, તમારા તરફથી જલ્દીમાં જલ્દી પ્રતિસાદ મળે એવી અમને આશા છે. આ અંગ્રેજીમાં લખતા હો તોની વાત છે, ગુજરાતીમાં આપણે લખવાનું છે શું? આપના ત્વરિત, ત્વરિત એટલે જલ્દી, પ્રત્યુત્તર એટલે જવાબ, એની અપેક્ષા સહ. આ ત્રીજો લાઈન છે, ત્રીજો ફકરો છે. અથવા તો આભાર સાભાર લખી, સાભાર નહીં લખવાનું, આભાર લખો ઠીક છે. પૂર્ણ વિરામ ને બધે શું લખવાનું હોય આપણે? અલ્પ વિરામ, કારણ કે આપણે હજી એના તરફથી જવાબ મળવાની આશા છે. એટલે અમે આપના આભારી છીએ આમ કરીને વાક્ય લખીને અંતે પૂર્ણ વિરામ મૂકવું જોઈએ. તમારો આભાર અમારો લેટર વાંચવા માટે કે તમારો કિંમતી સમય અમને આપવા માટે, એમ આપણે લખી શકાય છે, બરાબર? સમજાયું કે ન સમજાણું? ચાલો હવે શું જોઈએ આપણે? શુભેચ્છા દર્શક, આપનો વિશ્વાસુ. જે રીતે પત્રની શરૂઆત યોગ્ય સંબોધનથી થાય તો અંતે શું થાય? યોગ્ય સમાપન આપણે દેવું પડે, શુભેચ્છા દેવી પડે, બરાબર? એમ જેના કારણે સંબંધોમાં શું હોય, નિકટતા છે કે નહીં એ જાણી શકાય. એ ઓબ્વિયસ જ છે આ બધું. ફર્સ્ટ ઓફ ઓલ સંબોધન કીધું, સંબોધન આપણે કઈ રીતે કરી કે dear sir, dear madam or sir. શુભેચ્છા દર્શકમાં શું આવે? યોર્સ ફેથફુલી, આપનો વિશ્વાસુ, બરાબર? એવી રીતે લખવાનું હોય. આ પત્રના અંતના ભાગમાં મેં તમારી પાસે એટલે જ તે ખોલાવીને રાખ્યું. શુભેચ્છા દર્શકમાં તમે લખો આપનો વિશ્વાસુ, બરાબર? એમ.
આ અંગ્રેજી ભાષાનું છે. ચલો, આપનો વિશ્વાસ તથા સ્નેહી દિન લખીને તે કમ્પ્લીટ કરી શકો છો. હવે જેવું ઈ લખાઈ જાય એવું તમારી શું આવશે? તમારી સિગ્નેચર આવશે. યોર્સ ફેથફુલી લખ્યું, અહીંયા ધ્યાન તો આપનો વિશ્વાસુ. પછી તમારે શું કરવાની? નીચે તમારી સિગ્નેચર, પછી તમારે શું લખવાનું? તમારું નામ, બરાબર? હું લખતો હોઉં કે આપનો વિશ્વાસુ, બરાબર? તો અહીંયા પછી મારી શું આવશે? સિગ્નેચર આવશે અને નીચે મારું શું લખેલું હશે? નામ, બરાબર? સમજાય કે ન સમજાય? શું લેવા નામ લખવામાં આવે છે ખબર છે? કારણ કે ઘણા લોકોની સિગ્નેચર જે છે એ સ્પષ્ટપણે જોઈ શકાતી હોતી નથી, એટલે નીચે એનું નામ લખેલું હોય તો ખબર પડે આ કોણે લખ્યું છે, આ મહાનુભાવ કોણ છે. સમજાય કે ન સમજાય? અગેન, નામની નીચે તમે હોદ્દો લખી શકો છો, મેનેજર કરી શકો, સીએ કરી શકો, એ આગળ આવશે જેમ જેમ આપણે ભણશું ને એમ. પછી આવી રીતે લખી શકો કે તમે કોઈ કંપની વતી લખો છો. મોસ્ટ ઓફ આવી રીતે નથી લખાતા, પણ જો તમે કંપની વતી લખો છો તો અહીંયા લખવાનું કોની વતી? ઓસ્કર કેમિકલ લિમિટેડ વતી. કોણ લખે છે? તો RS Parmar. એ અહીંયા શું કામ કરે છે? તો મેનેજર છે, સેલ્સ મેનેજર છે. આવી રીતે લખી શકાય છે. હવે અંગત અથવા તો અન્ય નોંધ કીધી છે. પત્ર મેળવનાર વ્યક્તિ પત્રની વિગતો બાબતે સત્વરે ધ્યાન આપે, માહિતી માત્ર પોતાની પૂરતી જ રાખે. ઘણી બધી વાર એવું હોય કે લેટર જે છે આપણે કોઈ બીજાને દેવાનું હોય નહીં, કે આ માહિતી બીજાને મળવી જોઈએ નહીં. તો માહિતી કેવી હોવી જોઈએ? કોન્ફિડેન્શિયલ હોવી જોઈએ, પ્રાઇવેટ હોવી જોઈએ, પર્સનલ હોવી જોઈએ. અથવા તો માની લ્યો અર્જન્ટ લેટર છે, લેટર કેવો છે? અર્જન્ટ છે, સામેવાળાને તરત ને તરત એ લેટર મળવો જોઈએ ને તરત ને તરત એને વાંચી લેવો જોઈએ. તો આવું હોવું જોઈએ કે પત્ર મેળવેલા વ્યક્તિ પત્રની વિગતે બાબતે સત્વરે ધ્યાન આપે, માહિતી પોતાના પૂરતી જ રાખે, કોઈને જણાવે નહીં કે બાબતોનો યથાયોગ્ય પ્રત્યુત્તર વિગતે આપે. એવું જ્યારે પત્ર લખનાર ઈચ્છતા હોય ત્યારે સૌથી ઉપર એટલે ઉપરના કોરા ભાગમાં અથવા તો ઉપરના હાંસિયામાં મોટા અક્ષરે શું લખેલું હોય છે? Urgent, personal, confidential, priority. Letter શરૂ કરે ને એના ઉપરના મોટાના હાંસિયાના ભાગમાં જ લખેલું હોય આ બધી વસ્તુ કે અર્જન્ટ લેટર છે, પર્સનલ લેટર છે, એટલે સામે વાળો વાંચે ત્યારથી એને ખ્યાલ આવી જાય. મોસ્ટ ઓફ આવા જ્યારે લેટર આવતા હોય ને ત્યારે એના પરબીડિયા ઉપર જ તે સ્ટેમ્પ મારેલું હોય, અર્જન્ટ, કોન્ફિડેન્શિયલ એમ. ગુજરાતીમાં કયો તાત્કાલિક, અગ્રિમતા, અંગત, ખાનગી, ગોપનીય એવા શબ્દોને છે વાપરવામાં આવે છે, બરાબર? જેથી સામેવાળાને ખબર પડે કે આને વાંચવા જરૂરી છે, આનો જવાબ જલ્દી આપવો પડશે, બરાબર? ધ્યાનાકર્ષક રેખા.
મેનેજર છે. અત્યારે ધ્યાનાકર્ષક રેખા એટલી બધી નથી આવતી. આ પત્રમાં આંતરિક સરનામા તરીકે સંસ્થા કે પેઢીનું સરનામું લખવામાં આવે છે અને પરબીડિયા પર એ જ સરનામું આવશે. જે તે સંસ્થા પેઢીની કોઈ એક ચોક્કસ વ્યક્તિને મળે તે જ વ્યક્તિને પ્રત્યે ધ્યાન આપે અને ઘટતું કરવું એવું અપેક્ષિત હોય ત્યારે ધ્યાનાકર્ષક રેખા જે તે વ્યક્તિના નામ જણાવવામાં આવે છે. પણ અહીંયા એવું થઈ ગયું છે બટ હવે ધ્યાનાકર્ષક રેખા આપણે લખવાનો જ કોણ? લખી ધ્યાનાકર્ષક રેખા હવે વપરાતી નથી. હવે બીજી કેવી હોય? વિષક સૂચક રેખા અંડરલાઈન કરવી પડે ને, મેન આઈએમપી બાબત હોય તો, બરાબર. પત્ર વાંચતા પહેલા જ પત્રના વિષય વસ્તુનો શું આવી જાય, એને ખ્યાલ આવી જાય. આપણે વિષય લખીએ છીએ ને, એ વિષયને કીધું છે એ કેવી હોવું જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ વિષયનો જોઈએ, અંડરલાઈન થઈ લીધું છું. હવે બિડાણ, તમે જ્યારે નોકરી માટે જતા હો, નોકરી માટે માની લો કે તમે અપ્લાય કરો છો કે ભાઈ હું ગ્રેજ્યુએશન માસ્ટર કરેલો છું, મારી એટલી બધી લાયકાત છે, એટલી બધી જગ્યાએ મારો એક્સપિરિયન્સ છે, બરાબર, મને આપણી કંપનીમાં કોઈ યોગ્ય લાયકાત વાળી જગ્યા મળે, જોબ મળે એવી આશા છે, હું આ લેટર લખું છું. આની સાથે સાથે મેં મારા સર્ટિફિકેટ, મારું રેઝ્યુમે અને મારી માર્કશીટ જોડેલી છે. તો જોડેલી છે તો ક્યાં લખવાનું આવશે? બિડાણ. તો બિડાણ હંમેશા ક્યાં લખવાનું? પત્રની નીચે ખૂણામાં ડાબી સાઈડ. બિડાણમાં તમે જે જે ઉપર કીધું હોય કે બારમાની માર્કશીટ આપી છે, રેઝ્યુમ આપ્યું છે, અથવા તો ચેક એ મોકલે. શું મોકલે? તમે લોકોએ મને ઓર્ડર આપી દીધો છે, બરાબર, તો ઓર્ડર આપતાની સાથે તમે સાથે સાથે શું મૂકશો એમાં? ચેક. તો બિડાણમાં શું લખેલું હશે? રૂપિયા 3 લાખનો કે 3000 નો ચેક, એ બિડાણમાં લખેલું. સમજાણું કે ન સમજાણું? એમ કાર્બન કોપી એટલે એમ નકલ રવાના, મેં કીધું એમ કોને કોને મોકલવાની છે? આગળ મેં કીધું હતું નાણાં વિભાગને, બરાબર, એમ કાર્બન કોપી જે છે આવી છે. બીજું શું છે? ઓળખ રેખા. મોટી સંસ્થા કે સરકારી વિભાગમાં પત્ર લખાણની પ્રવૃત્તિમાં બે કે તેથી વધુ વ્યક્તિઓ સામેલ હોય એવું બની શકે છે. ઉપરી અધિકારીને પત્ર લખવા અને લઘુ લિપિમાં લખીને ટાઈપ કરવાનું કામકાજ અન્ય કર્મચારી કરતો હોય છે. સમગ્ર પત્રના પ્રસંગોપાત ભાગરૂપે સમાવેશ થાય છે. અહીં લખનાર અને લખનારની ટૂંકી સહી અથવા તો ત્રાસી લીટી દ્વારા અલગ કરવામાં આવે છે, બરાબર. આપણે આવી રીતે ઉદાહરણ કે HDP બે ડોટ અને GRT અથવા તો HDP slash GRT આવી રીતે લખેલું હોય એટલે સમજવાનું કે HDP એટલે HD Pathan જે છે એને શું લખ્યો છે? પત્ર લખ્યો છે. અને JR એટલે JR નામના ધરાવતી વ્યક્તિને શું કર્યો છે? ટાઈપ કર્યો છે. માની લ્યો કે આ ભાઈને મેં પસંદ કર્યા કે આ ભાઈ તમે લેટર લખો, હું જે કહું એ તમે લેટર ટાઈપ કરો, બરાબર? તો મારું નામ આવી રીતે આવશે CKN, બરાબર? લેટર કોણે લખ્યો? તો આ ભાઈએ, બરાબર? તમારા સરનેમની પેલી શું આવશે લેટર? S, પછી H, K, A, બરાબર? તો આવી રીતે તમે જ્યારે જોવો ત્યારે સમજી જવાનું કે લેટર લખાવનાર કોણ? તો CKN means કે ચૌહાણ કરણ, બરાબર? તો લેટર લખનાર કોણ? તો કે ભાઈ આ ભાઈ, જે તમારું નામ પૂરું હોય. સમજાય કે ન સમજાય? એમ અગેન તમે નાના નથી ભાઈ, આ કયો લેક્ચર હાલે છે ને મારી પરીક્ષા નથી, અગેન કહી દઉં છું ભાઈ, સિરિયસનેસ રાખો તો 12મામાં આવશો, બરાબર? હવે ટપલ રવાના અંગે, બરાબર? ઘણી બધી જો હોય લેટર મોકલવો હોય ને તમારે તો સાદી રીતે મોકલી શકો. કોઈક વાર માની લો કે દસ્તાવેજો મોકલવાના છે, બહુ અગત્યના દસ્તાવેજ, તો સ્પીડ પોસ્ટમાં મોકલવાના, સાદી ટપાલમાં મોકલવાના, રજિસ્ટર ટપાલમાં મોકલવાના, એ ટપાલમાં જે છે આ હોય છે. આની વિષય કઈ વધારે ખાસ જોવા જેવું છે નહીં, બરાબર? પત્રની વિગતો અનુસાર પત્રને સાદી ટપાલમાં, રજિસ્ટર ટપાલમાં, એડી ટપાલમાં, સ્પીડ પોસ્ટમાં, કુરિયરમાં ક્યાંથી નાખવાનું છે એ ખ્યાલ આવે, બરાબર? દાખલા તરીકે રજિસ્ટર ટપાલ હોય, કુરિયર દર, અત્યારે આનો કઈ યુઝ થતો નથી. યુઝ હવે બીજું શું કીધું આપણું છેલ્લું? તાજા કલમ. તો પત્રના મુખ્ય ભાગમાં જરૂરી બધી જ માહિતીનો સમાવેશ કર્યા બાદ લખનાર જો કોઈ અગત્યની બાબત પ્રત્યે વાચકનું ધ્યાન
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ખેંચવા માંગે તો છેલ્લે શું લખે છે? તાક. બિડાણ આપણે જે લખીએ ને બિડાણ, બિડાણની નીચે આવી રીતે કરે, શું કરે? તા ક, એટલે તાજા કલમ. ઉપર કંઈક વાત કહેવાની રહી ગઈ છે ને હવે યાદ આવી તો તાજા કલમ કરીને રખશે, અથવા તો ઉપર બાબત કહી દીધી છે, પણ આનું ધ્યાન વધારે ખાસ દોરવાનું છે એ બાબતો સ્પેસિફિક એક વર્ડ પર. માની લો કે પેમેન્ટ ક્લિયર થયું નથી, તો પેમેન્ટ માટે આખો આપણે લેટર લખ્યો, તાજા કલમ લખીને આપણે એમ લખી શકીએ છીએ કે 3000 નો કે 3 લાખનો તમારો ચેક આપવાનો, તમારો હિસાબ આપવાનો બાકી રહેલ છે, તો એ તાજા કલમ કરીને તમે લખી શકો. અથવા તો ઉપર પૈસા લખવાના ભૂલાઈ ગયા હોય તો તાજા કલમ કરીને તમે લખી શકો છો. પણ અગેન અહીંયા અત્યારે યુઝ થતું નથી.
અત્રે એવું નોંધવું જોઈએ કે પત્રના મુખ્ય ભાગમાં જરૂરી એવી કોઈ માહિતી રહી ગઈ હોય તો તેને તાકત તરીકે પત્રના અંતે ઉલ્લેખ કરવો પડે. એ પત્ર લેખક બેદરકારી સૂચવે છે અને એ સંજોગમાં પત્ર ફરી લખવો ઠીક ઠીક કહેવાય. ઘણી વાર એવું કરે, આખો લેટર લખી નાખે, પછી ખબર પડે હાલની મેન બાબતો લખવાની જ રહી ગઈ. તો શું કરવો પડે? આખે આખો પત્ર એકડે એક થી ફરીવાર લખવાનો, બરાબર? પણ હવે શું આવી ગયું છે આપણી પાસે? તાજા કલમ છે, બરાબર? નીચે લખી નાખવાનું છે, માહિતી ભૂલાઈ ગઈ લખી નાખો. સમજાય કે ન સમજાય? આખો વેચાણ માટેનો આપણે પત્ર લખ્યો હતો, પણ પત્ર વાંચો તો ખબર પડે કે એ ખરીદી માટેનો આખો લખ્યો છે, તો પછી એકડે એક થી સ્ટાર્ટ કરવું પડે, બરાબર? કોઈ માહિતી ભૂલાઈ ગઈ હોય તો તાજા કલરનો તમે શું કરી શકો છો? યુઝ કરી શકો છો, બરાબર? શું છે આવેદન પત્ર? હમણાં જ આપણે જોઈ ગયા કે કંપનીનો પાયાનો ને કેવો દસ્તાવેજ? મૂળભૂત દસ્તાવેજ છે. એને આપણે શું કહીએ છીએ? આવેદન પત્ર કહીએ છીએ. ચલો અહીંયા ધ્યાન આપજો, 2 મિનિટ, હમણાં પીડીએફ આવી જશે. કંપની ધારા 2013 હેઠળ દરેક કંપનીએ કંપનીની નોંધણી ફરજિયાત છે. આપણે નોંધણી બની ગયા ને હમણાં જ. કંપની ધારો એવો કહે છે કે તમે જે કોઈ પણ કંપની બનાવતો, જો અગેન કીધું કઈ કંપની બનાવતો, એની શું કરવાની તમારે ફરજિયાત? નોંધણી કરે, રજીસ્ટર તમારે કરાવવાનું. કંપનીની નોંધણી કરતી વખતે આવેદન પત્ર અને નિયમન પત્ર શું કરવા પડે છે? રજૂ કરવા પડે છે. જોઈ ગયા? નો ખ્યાલ હોય તો ચેપ્ટર નંબર 3 ઘરે જઈને એકવાર જોઈ લેવું. જ્યારે આપણે અરજી કરીએ છીએ ને નોંધણી માટે, ત્યારે શું જોડવાની? બે વસ્તુ, આવેદન પત્ર ને બીજું શું કીધું? નિયમન પત્ર. આવેદન પત્ર કંપનીનો મૂળભૂત અને અગત્યનો દસ્તાવેજ છે. એક પાયાનો એવો દસ્તાવેજ છે જેના આધારે કંપનીનું કાર્યક્ષેત્ર, તાહિત પક્ષ સાથેના સંબંધો નક્કી થાય છે. આ બધું આપણે જોઈ ગયા, બરાબર? ચાલો, જેમાં નામ, મૂડી, જવાબદારી, ઉદ્દેશો વગેરે જણાવવામાં આવે છે, બરાબર? કંપનીનું નામ શું છે, કંપનીનો મેઇન ઉદ્દેશ્ય શું છે, બીજું શું કીધું? મૂડી. પૈસા મેં કીધા હતા ને કે માની લો કે 15 જણા મળીને ધંધો કરતા હોય ને 15 જણા 1-1 હજાર લઈને આવ્યા હોય તો ધંધાની મૂડી કેટલી ગણાય? કેટલા હજાર? 15,000 એમ. આવેદન પત્રની વ્યાખ્યા the most IMP પૂછેલી જ છે અત્યારથી કહેતો 2 માર્કમાં. તમારી એક્ઝામમાં 2 માર્કમાં આવેદન પત્રની વ્યાખ્યા પૂછેલી જ છે. આવેદન પત્ર કંપનીનો કેવો દસ્તાવેજ? અગેન મૂળભૂત દસ્તાવેજ, જે કંપનીનું શું નક્કી કરે છે? કાર્યક્ષેત્ર. આવેદન પત્રનો ઉદ્દેશ શેર ધારકો, લેણદારો અને કંપની સાથે સંબંધ ધરાવતા ત્રાહિત પક્ષકારો અંગે ધ્યેયો અને માહિતી આપવાનો છે. માની લ્યો કે તમે લોકો મારી કંપનીના શેર ખરીદવા માંગો છો, તમને ખબર નથી કે મારી કંપની શું કામ કરે છે, એમાં કેટલી મૂડી છે, કેટલા સભ્યો છે, એ તમને ક્યાંય ખબર છે નહીં. તો તમે એ બધી માહિતી હેના આધારે જાણી શકશો? આવેદન પત્ર. આવેદન પત્ર તમારી પાસે પડ્યું હશે દીકરા, તો તમે આ બધી માહિતી શું કરી શકશો? જાણી શકશો ને, બરાબર? એમ બીજું શું કીધું કે જેમાં અમુક ચોક્કસ નામની અમુક રાજ્યમાં આવેલી, સોરી, આવેદન પત્ર કંપનીનો એક ખૂબ મસ્તનો દસ્તાવેજ છે, જેમાં અમુક ચોક્કસ નામની, અમુક રાજ્યમાં આવેલી, અમુક શેરમૂડી ધરાવતી, સભ્યો નક્કી કરેલી જવાબદારી વાળી, નિશ્ચિત ઉદ્દેશો તેમાં સહી કરનાર દ્વારા સ્થપાયેલી કંપનીનું સૂચન કરે છે. મીન્સ કે તમારી કંપની ક્યાં આવી છે, એના સભ્યો શું છે, શું કામ કરે છે, એ બધું ક્યાં લખેલું હોય? તમારી ટેક્સ્ટ બુકમાં લખેલું હોય તો ક્યાં લખેલું હોય? આવેદન પત્રમાં લખેલું હોય. The most IMP 2 માર્કમાં પૂછી જ છે. આવેદન પત્ર એટલે શું? સાવ ઈઝી જ છે. આવેદન પત્ર એટલે કંપની ધારો 2013 અથવા તો એની પહેલાનો જે કંપની ધારો હોય એ મુજબ જે નવી કંપનીની સ્થાપના થઈ હોય, બરાબર, અને એને શું લખેલું હોય? ઘડેલું અથવા વખતો વખતની જોગવાઈને આધાર રહીને ફેરફાર કર્યા મુજબનું આવેદન પત્ર. કે જ્યારે 2013 ના કંપની ધારા મુજબ કોઈ પણ કંપની નવી શરૂઆત કરે છે ત્યારે એની સાથે શું જોડે છે? આવેદન પત્ર. આવેદન પત્ર તમારે તૈયાર કરવું હોય તો તમારે હેને ધ્યાનમાં રાખવું પડે? કંપની ધારો 2013 એમાં જે મુજબનું લખે એ મુજબ તમારે આવેદન પત્ર તૈયાર કરવું પડે. હવે લોર્ડ કેન્સના મુજબ આવેદન પત્ર એ કંપનીનું શું છે? બંધારણ. આપણા દેશનું બંધારણ ન હોય તો આપણો દેશ કેવો મસ્ત ચાલે? હાલે? નો હાલે. આ જેવું થોડું ઘણું હાલે છે એમ હાલે નહીં. તો એનું મેઇન રીઝન શું છે? આપણી પાસે શું છે? આપણું બંધારણ. એવી રીતે કંપનીને આખી ચલાવીએ તો એનું બંધારણ તરીકે શું કહેવાય છે? આવેદન પત્ર. The most IMP MCQ માં પૂછેલો પ્રશ્ન કે કંપનીનું બંધારણ, સોરી, કંપનીના બંધારણ તરીકે કોને ઓળખવામાં આવે છે? આવેદન પત્રમાં. કાયદા કંપનીના અધિકારીઓની મર્યાદા દર્શાવે છે. આવેદન પત્ર પરથી હું બને? નિયમન પત્ર શું લખેલું હોય? એના જે અધિકારીઓ હોય એની શું લખેલી હોય? સત્તા, મર્યાદા, કાર્યક્ષેત્ર બધું લખેલું હોય ને, એમ વાત કરવામાં આવી છે. જો આની પરથી, આ વ્યાખ્યા પરથી આ 6 મુદ્દા તરાય. પેલો મુદ્દો, એ કંપનીનો કેવો દસ્તાવેજ છે? મૂળભૂત. એમાં શું લખેલા છે કંપનીના? બાહ્ય પક્ષકાર અને ઉપયોગી. તમારે મારી કંપનીના શેર ખરીદવા હોય કે મારી કંપનીમાં રોકાણ કરવું હોય તો તમે આવેદન પત્ર જોઈ લ્યો, તમને ખબર પડી જાય કે આ ભાઈ કઈ રીતે ધંધો કરે છે, આ કંપની કઈ રીતે કામ કરે છે, એનો ઉદ્દેશ્ય શું, કેટલા લોકો છે, કેટલી મૂડી છે, એ બધું, બરાબર. અસ્તિત્વ વિશે અને રજિસ્ટર ઓફિસ વિશે માહિતી આપે છે. કંપનીનું અસ્તિત્વ, કંપની શું લેવા સ્થપાણી છે ભાઈ? હેતુ કીધો ને ઈ. અને બીજું શું કીધું? રજિસ્ટર ઓફિસ. કંપનીની મેઇન ઓફિસ ક્યાં આવી? મારા ઘરે આવી નહીં, ઈ જે તે જગ્યાએ આવી, મારા ઘરે આવેલી હોય નહીં. આવેદન પત્રમાં ફેરફાર કરવા કેવા છે? એટલે તે એકવાર આવેદન પત્ર રેડી થઈ જાય બેટા, એકવાર હું રેડી થઈ જાય, આવેદન પત્ર રેડી થઈ જાય પછી એમાં ચેન્જીસ કરવા લગભગ નિયર ઇમ્પોસિબલ છે. કેવા? નિયર ઇમ્પોસિબલ, કે મોસ્ટ ઓફ તમે એમાં ચેન્જ કરી શકો નહીં. એટલે જ્યારે મોસ્ટ ઓફ તમે જોવો ને તો સૌથી વધારે સમય જો લાગતો હોય ને તો હેને બનાવવામાં લાગતો હોય?
આવેદન પત્રને બનાવવામાં શું લાગતો હોય? મોસ્ટ ઓફ સમય લાગતો હોય છે. બીજું શું કીધું? કંપનીનું શું છે? એક ટાઈપ ઓફ બંધારણ. 2 માર્કમાં આઈએમપી ક્વેશ્ચન. આવેદન પત્રમાં શું લખાણો? આવેદન પત્રના લક્ષણો જણાવો. 2 માર્કનો ક્વેશ્ચન, આઈએમપી ક્વેશ્ચન. શું કીધું છે? આવેદન પત્રના લક્ષણો જણાવો. બરાબર? બરાબર. ચલો, બીજું શું કીધું છે? કંપની ધારા 2013 પ્રમાણે આવેદન પત્ર તૈયાર કરવા માટે શેડ્યુલ 1 માં જણાવ્યા અનુસાર કંપનીના વિવિધ પ્રકાર મુજબ ટેબલ આપેલા હોય છે, તે લાગુ પડે. જો ભાઈ, કંપનીના ટાઈપ્સ અલગ અલગ હોય. કંપનીના ટાઈપ કેવા હોય? અલગ અલગ હોય. એ આપણે જો ખાનામાં દેખાડીએ. આ વિસ્તારપૂર્વક ભણી ગયા, આમાં થોડોક આ ખાલી 4 ખાનામાં ટાઈમ લાગશે આપણે. આ જો ભણી ગયા, I will guaranteed you, તમારા 12મામાં કાંઈ વાંધો આવશે નહીં. સમજાય કે ન સમજાય? હવે સમજો મારી વાત. મેં અગેન કીધું, તમારે આવેદન પત્ર તૈયાર કરવું હોય તો તમારે હેને ધ્યાનમાં રાખવું પડે? કંપની ધારાને ધ્યાનમાં રાખવું પડે ને. પણ કંપની ધારામાં અલગ અલગ શું આપેલા હોય છે? ટેબલ. કે તમે જે ટાઈપની કંપની હો એ મુજબનું તમારે શું તૈયાર કરવાનું? આવેદન પત્ર તૈયાર કરવાનું. શું તૈયાર કરવાનું? માની લ્યો કે શેર મૂડીથી મર્યાદિત વાળી કંપની છે, તો એને કયા ટેબલ પ્રમાણે તૈયાર કરવાનું? ટેબલ મીન્સ કે એક ગાઈડલાઈન એમ. ટેબલ એટલે શું? એક ટાઈપ ઓફ ગાઈડલાઈન એમ, બરાબર? જો આપણી પાસે ઘણી 4-5 આપણે શેર કંપની કીધી છે. કંપની કેવા ટાઈપની કંપની હોય બેટા? 5 ટાઈપની કંપની હોય. એમાં પેલી કીધી શેર મૂડીથી મર્યાદિત કંપની, જે નોર્મલ આપણે કંપની તરીકે ઓળખીએ છીએ ઈ. બીજી આપણે કઈ કીધી? બાંયધરીથી મર્યાદિત જવાબદારી વાળી કંપની, જેની શેર મૂડી હોતી નથી. હવે અહીંયા ધ્યાન આપજો, કંપની હોય ને એની સ્થાપના કરવામાં આવે. માની લ્યો કે 15 જણાએ કંપનીની સ્થાપના કરી. કેટલા જણાએ? 15 જણાએ કંપનીની સ્થાપના કરી. પણ કંપનીની સ્થાપના કર્યા બાદ એ લોકોને એમ કીધું સ્થાપના કરતી વખતે કે બે ટાઈપની જવાબદારી. કેવી? એક કેવી જવાબદારી હોય? આ શું હોય જવાબદારી? આ બે ટાઈપની હોય. બે ટાઈપની તમારી પાસે જવાબદારી છે. મીન્સ કે જ્યારે તમે કંપની બનાવો છો ત્યારે તમારી પાસે બે ઓપ્શન છે. કાં તો તમે એવી કંપની બનાવો જે કેવી હોય? મર્યાદિત જવાબદારી વાળી, કાં તો અમર્યાદિત. હવે જવાબદારી એટલે શું? જો અમર્યાદિત જવાબદારી એટલે એવું કે જ્યારે કંપનીનું વિસર્જન થાય, ડાયરેક્ટ વિસર્જન સાથે સંકળાયેલું છે. જ્યારે કંપનીનું શું થશે? વિસર્જન. મીન્સ કે જ્યારે કંપનીનો અંત છે, બરાબર, ત્યારે જો કંપનીની માથે દેવું વધારે હશે, કંપની માટે શું હશે? હવે માની લ્યો કે રકમ છે, બરાબર, જે લેણદારોને
Painted, painless learning.